ડભોઈ તાલુકાના સીગુવાડાથી મઢેલી સુધીને જતી નર્મદા કેનાલમાં ઠેર ઠેર ગાબડા પડવાના કારણે સાત ગામના ખેડૂતો પરેશાન. વહેલી તકે ગાબડા રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના સેગુવાડા, કુંવારપુરા, મલારપુરા જે ગામમાંથી પસાર થઈ રહી હતી નર્મદા નિગમની માઇનોર કેનાલમાં ઠેર ઠેર ગાબડા, પાણી લીકેજ થતાં સેગુવાડા ગામના ખેતરોમાં પાણી ભરાઈ જતા મોટા ભાગે ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓ અને કર્મચારીઓની નિષ્કાળજીના કારણે ખેડૂતોને હરહંમેશા નુકસાન વેઠવાનો વારો આવે છે. ચોમાસા ગયા પછી રિપેરિંગ કામ માટે સરકારમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો પણ રિપેરિંગ કામ થતું ન હોય કેનાલના ગાબડાના કારણે ખેતરોમાં પાણી પહોંચી જાય છે. હાલ ખેડૂતોના ખેતરોમાં ગોઠણ જેટલા પાણી ઘૂસી જવાના કારણે પાકમાં મોટું નુકસાન થઈ શકે તે માટે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી રહ્યું છે. ત્યારે વહેલી તકે કેનાલના જવાબદાર અધિકારીઓ રિપેર કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
અમારે સેગુવાડા મઢેલી જે માઇનર કેનલ છે એમાં ઘણી જગ્યાએ ગાબડા પડી ગયા છે, તે ખાસ ખાસ કરીને રિપેર કરવા માટે મહેરબાની કરશો એવી અમારી લગભગ 5 થી 6 ગામમાં આ પ્રોબ્લેમ છે.
કેટલા ગામોમાંથી પાણી આવે છે? કયા ગામો છે?
સેગુવાડા, મલારપુરા, મઢેલી, કુંવરવાડા વગેરે.
તો કેનલમાં શું થયું છે?
કેનલમાં ઠેરે ઠેર ગાબડા પડી ગયા છે અને જેની લીધે ઘણું નુકસાન થાય છે. પાણી છોડે છે તો વ્યવસ્થિત કોઈ પાકને લેવાતું નથી, જ્યાં ત્યાં જ્યાં ત્યાં વેડફાઈ જાય છે પાણી. તો એ જો ગાબડા રિપેર થઈ જાય તો અમારા ખેડૂતોને બહુ સહાય મળે. ડાંગર, ઘઉં, કપાસ બધું જે છે પાક, તેને ઘણું નુકસાન થયેલું છે, તો તે રિકવર થઈ જાય.
કેટલું કેટલું પાણી ખેતરોમાં આવે છે?
લગભગ પાણી તો એમ એક બે દોઢ દોઢ ફૂટ સુધી ભરાઈ જાય છે, આડેધડ પાણી આવે છે.
તો પાકને શું થયું?
પાક ડૂબી જાય છે, જેના કારણે ઘણું નુકસાન થાય છે.